નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર અને સમાચારની શરૂઆતમાં વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર નશાના કારોબારનો પર્દાફાશ થયો છે. દિવસે ને દિવસે જે નશાનો કાળો કારોબાર છે એ વધતો નજર પડી રહ્યો છે ક્યાંક, અને ખાસ જે મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો પણ ઝડપાઈ રહ્યો છે. ગુજરાતમાં સતત ત્રીજા દિવસે પણ ડ્રગ્સ પકડાયું છે અને ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડની ટીમે આ અંગે મોટી કાર્યવાહી કરી છે. ભારતીય જળસીમામાંથી 170 કિલો ડ્રગ્સ ઝડપાયું છે અને ડ્રગ્સની સાથે બે ભારતીયોની પણ ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓ ડ્રગ્સને પાકિસ્તાન લઈને આવતા હતા. પોરબંદર નજીક જળસીમામાં આ કાર્યવાહી કરવામાં આવી.
શ્રી કે કે પટેલને માહિતી એવી મળી હતી કે એ લોકો 22મી તારીખે સવારે કોઈપણ ફિશિંગ બોટમાં રવાના થઈ હાઈ સીમાં કન્સાઇનમેન્ટ રિસીવ કરી અને 27-28ની આજુબાજુ પરત ગુજરાત આવવાના છે. એ માહિતી મળતાની સાથે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની જે કામ કરવાની પદ્ધતિ છે એ મુજબ સિનિયર અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવ્યું અને આ ઇન્ફોર્મેશન ઉપરથી કઈ રીતે કામ કરવી તે અંગે આખી સ્ટ્રેટેજી બનાવવામાં આવ્યું અને એ સ્ટ્રેટેજી અંતર્ગત 24મી તારીખે 24 એપ્રિલના રોજ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પીએસઆઈ હિતેશ વાઢેર ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેસલ સજાગમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે હાઈ સીમાં જવા રવાના થયા અને આ જે ફિશિંગ બોટ હતી એ ફિશિંગ બોટને આઈડેન્ટિફાઈ કરવા માટે 3થી 4 દિવસ સમુદ્રમાં રહ્યા. અલ્ટિમેટલી 28મી તારીખે એટલે ગઈકાલે બપોરે આ ફિશિંગ બોટ આઈડેન્ટિફાઈ થઈ અને આ ફિશિંગ બોટ ગુજરાતના સરહદથી આશરે 120 નોટિકલ માઇલ દૂર હતી. ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો સજાગ ઉપર હતા એમને સાથ અને સહકારથી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પીએસઆઈ શ્રી હિતેશ વાઢેરે આ ફિશિંગ બોટને ઓવરપાવર કર્યું.
આ ફિશિંગ બોટ ઉપરથી બે વ્યક્તિઓને પકડવામાં આવ્યો. એક મંગેશ તુકારામ, જે અગાઉ મેં આપણે વાત કરી છે એ જ મૂળ રહેવાસી ભીડ મહારાષ્ટ્રના હતા, અને બીજો હરિદાસ રામદાસ રામનાથ કુલાલ, એ પણ ભીડના રહેવાસી છે. અને આ જે હરિદાસ રામનાથ કુલાલ છે, પાછળથી આપણને ખબર પડી કે અગાઉ મહારાષ્ટ્રમાં એ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પણ આરોપી તરીકે પકડાયેલા હતા. એટલે બે ફિશિંગ બોટ ઉપર આ બે જણા મળ્યા અને આ ફિશિંગ બોટમાં સર્ચ એન્ડ સીઝર દરમિયાન કુલ 173 પેકેટ હશીશ એટલે ચરસનું મળી આવ્યું, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે 60 કરોડ જેવું કહેવાય છે. શ્રી કે કે પટેલ પાસે આ આખું ષડયંત્રમાં અન્ય લોકો જે ભાગીદાર હતા એની પણ ઇન્ફોર્મેશન હતી, જે અગાઉ મેં વાત કરી. એટલે અગાઉથી જ બે જગ્યાએ એટીએસની ટીમને પ્લેસ કરી દેવામાં આવ્યું હતું.
કેન્દ્રીય મંત્રી અમિત શાહને લઈ જતું હેલિકોપ્ટર અચાનક બેલેન્સ ગુમાવી દેતા હોબાળો મચી ગયો. ચૂંટણી પ્રચાર માટે બિહાર ગયેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ત્યાં ચાલીને જાહેર સભામાં ભાગ લીધો હતો. બાદમાં જ્યારે હેલિકોપ્ટર બેગુસરાયથી ઉડાન ભરી અમિત શાહ માટે જતું હતું ત્યારે તેણે અચાનક તેનું સંતુલન ગુમાવ્યું અને જેના કારણે હંગામો મચી ગયો હતો. એવું કહેવાય છે કે જમીન પરથી ઉડાન ભર્યા બાદ હેલિકોપ્ટરે પોતાનું નિયંત્રણ ગુમાવ્યું હતું અને થોડે દૂર ઉડાન ભર્યા બાદ થોડુંક ફંગોળાયું હતું. પાયલોટ્સ તરત જ હેલિકોપ્ટરને સામાન્ય સ્થિતિમાં લાવ્યા બાદ તેણે સરળતાથી ઉડાન ભરી હતી. આણંદના વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે તારીખ 2 મેના રોજ સવારે 11 વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા યોજાશે. આ જાહેર સભામાં ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના તમામ ધારાસભ્યો અને ભાજપના કાર્યકરો તથા સંગઠનના હોદ્દેદારો પણ હાજર રહેશે. આ સભામાં તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દરેક કાર્યકરોને બેઠક વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, વાહનોનું પાર્કિંગ, આ તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. વડાપ્રધાનની સભાને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
પુરુષોત્તમ રૂપાલાએ રાજા મહારાજાને લઈને કરેલા નિવેદનને પગલે હજુ ક્ષત્રિયો આકરા પાણીએ છે. ત્યાં તો રાહુલ ગાંધીએ રાજા મહારાજા પર વાણી વિલાસ કરતા ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ દ્વારા આ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે રાહુલ ગાંધી પર મને દિલથી ખૂબ જ દયા આવે છે કે જે વ્યક્તિના પિતા અને દાદી વડાપ્રધાન રહી ચૂક્યા છે એવા તેમણે આટલી જૂની પાર્ટીનો સત્યાનાશ કરી નાખ્યો છે.
ભાવનગરના નગરજનો વચ્ચે
તો ઇન્ડિયા ગઠબંધનના ભાવનગરના ઉમેદવાર ઉમેશ મકવાણાએ રાજા મહારાજાઓને અફીણના નશામાં પડ્યા રહેતા હોવાનો બફાટ કરી ફરી એકવાર વિવાદ સર્જ્યો છે, જેથી જયવીર રાજસિંહે તેમને પણ ઇતિહાસ વાંચવાની સલાહ આપી.
એવી વાત મૂકે જેને લઈને નગરજનો અને જે બંને પક્ષના ઉમેદવારો છે એમને પણ ખ્યાલ આવે કે ભવિષ્યનું ભાવનગર કેવું હોવું જોઈએ. ભાવનગર આજથી 5 વર્ષ પછી, 10 વર્ષ અને 50 વર્ષ પછી આપના ઉમેદવારોની કઈ દૂરદિશા છે, ભાવનગર માટે શું કરવા માંગે છે, એ વાતો થવી જોઈએ. છતાંય આપણે હજી આ વાતોમાં છે તો એટલું જ કહીશ કે ગઈકાલે મારા નિવેદનમાં મેં કીધું હતું કે મારી પ્રાર્થના છે મા ખોડિયારથી કે રાહુલભાઈને બુદ્ધિ આપે. મને લાગે છે હું ભાગ્યશાળી છું કે મા ખોડિયારે મારી પ્રાર્થના સાંભળી લીધી અને રાહુલભાઈએ એમના બયાનથી બીજા બયાન આપ્યું છે, જેમાં ખ્યાલ આવે છે કે એમને જે પણ કોંગ્રેસના વ્યક્તિઓએ એમને સલાહ આપી હોય, એમના એડવાઇઝર હોય, મને લાગે છે આ પહેલી વાર એમને કોઈએ વ્યવસ્થિત અને સરસ સલાહ આપી છે. તો જે પણ એમના એડવાઇઝર છે થોડું વધારે એમને શીખાડો અને થોડું એમને ખ્યાલ આવે કે ગુજરાતમાં અને ભારત દેશમાં સાચા અર્થમાં શું ચાલી રહ્યું છે.
ભાવનગર 15 લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા તેમના નિવેદનને લઈને હાલમાં તો ચર્ચામાં છે, જે અંગે તેમણે પ્રતિક્રિયા આપી અને ખુલાસો કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે મને રાજકીય રીતે નુકસાન પહોંચાડવા માટે મારા સમગ્ર ઇન્ટરવ્યૂને તોડી મરોડીને રજૂ કરવામાં આવ્યો છે.
એ 30 મિનિટના ઇન્ટરવ્યૂમાં એને પોતે આ ચેનલ દ્વારા ઘણા બધા શબ્દો તોડી મચકોડી એડિટિંગ કરી અને મને રાજકીય નુકસાન કેમ પહોંચે એવી રીતના આખું બ્રેકિંગ ચલાવવામાં આવી રહ્યું છે. ખરેખર આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સ ભાવનગર 15 લોકસભા જીતી રહી છે, એટલે ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ. એટલે અમુક ચેનલોને સાથે રાખી અને કેવી રીતના મને રાજકીય નુકસાન થઈ શકે એના માટે થઈ સુનિયોજિત આખું મારું નિવેદન, આખું ઇન્ટરવ્યૂને તોડી મચકોડી અને આ આપવામાં આવી રહ્યું છે. એને હું ઉમેદવાર તરીકે, આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર તરીકે આ ચેનલના ઇન્ટરવ્યૂને હું વખોડી રહ્યો છું.
કેસરી દેવસિંહની પ્રેસ કોન્ફરન્સ બાબતે મોરબી જિલ્લા કરણી સેનાના પ્રમુખ જયદેવસિંહ જાડેજાએ પણ પ્રતિક્રિયા આપી. તેમણે વિડીયો જાહેર કરીને જણાવ્યું કે પરસોત્તમ રૂપાલાના નિવેદન સમયે તમે કેમ ચૂપ હતા, આવી ટકોર પણ તેમણે કરી. તેમણે કહ્યું કે આપણી બેન દીકરીઓ એક મહિનાથી રસ્તા પર આવી છે, તમે રાજવી છો, તમારે પ્રજાની પડખે ઊભું રહેવું જોઈએ અને સમાજને ભૂલવો ન જોઈએ. ક્ષત્રિય સમાજના આંદોલનને તોડવાના પ્રયાસ ન કરવા જયદેવસિંહ જાડેજાએ વિનંતી પણ કરી હતી.
આજે રોજ મેં એક વિડીયોમાં જોયું કે રાહુલ ગાંધીના કોઈ વિડીયો ઉપર આપણા કેસરી દેવસિંહે વાંકાનેર કંઈક પ્રતિક્રિયા આપી, જે કંઈ પણ આપી હોય એની સામે વાંધો નથી અને આપવી પણ જોઈએ, કોઈનાથી કંઈ ભૂલ થયું હોય તો બોલવું પણ જોઈએ. પણ કેસરી દેવસિંહ, આપ રાજવી છો, આપ સ્ટેટ છો વાંકાનેર, આપણે એ ન ભૂલવું જોઈએ કે આપણે ક્ષત્રિય છે. જ્યારે આપણી બેન દીકરી ઉપર વાત આવી, જ્યારે સમાજ ઉપર વાત આવી, જ્યારે આપણી બેન દીકરીઓ અત્યારે એક મહિનાથી રોડ રસ્તા ઉપર છે, જ્યારે સમાજ આખો એક રસ્તા ઉપર છે, જ્યારે પરસોત્તમ રૂપાલાએ બફવાટ કર્યો ત્યારે તમે કેમ આ દિવસ સુધી કંઈ નિવેદન ના આપ્યું? સાહેબ, પક્ષ મજબૂત હોવો જોઈએ, પક્ષની સાથે હોવા જોઈએ, પણ સમાજથી વધારે મોટો પક્ષ ન હોવો જોઈએ. તમે સમાજના મોભી કહેવાય, તમે રાજવી કહેવાય, અને રાજવીની તો ફરજ છે પ્રજાની રક્ષા કરવા. તો પ્રજા તો એક બાજુ, જ્યારે અત્યારે આખો સમાજ રોડ રસ્તા ઉપર છે, તો ત્યારે તમે કેમ પરસોત્તમ રૂપાલા વિશે બે શબ્દ પણ નથી બોલ્યા જાહેરમાં આવીને? મારે આપને વધારે કંઈ ન કહેવાય, આપ મોભી છો, મારાથી વડીલ છો અને આપ એક રાજવી છો, મારે આપને કંઈ સલાહ ન દેવાની હોય, પણ હું આપને બે હાથ જોડીને એટલી વિનંતી કરું છું કે સાહેબ, આપણે સાત્રવત ધર્મ ન ભૂલવો જોઈએ, ધર્મ પહેલા હોવો જોઈએ, પક્ષ બાજુમાં હોવો જોઈએ. સાહેબ, હું હજી આપને વિનંતી કરું છું કે આપ આ લડાઈમાં ન જોડાવ, કાંઈ વાંધો નહીં, આપની માટે પક્ષ મહાન હશે, પણ સાહેબ જે લડાઈ લડી રહ્યા હશે, જે માણસો બધા ભાઈઓ બહેનો દીકરીઓ માતાઓ જે રોડ રસ્તા ઉપર છે ને સાહેબ, એની હિંમત તોડવાના પ્રયત્ન ન કરો. હું બે હાથ જોડીને આપને વિનંતી કરું છું. જય માતાજી, જય મા કરણી.
હાલમાં ક્ષત્રિય સમાજનું રાજકોટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના સામે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે, ત્યારે જામનગરમાં એક મહિના પહેલા મળેલ ક્ષત્રિય સમાજની મિટિંગમાં ધ્રોલના આગેવાનનો વિવાદાસ્પદ નિવેદનનો વિડીયો સામે આવ્યો છે, જેમાં ધ્રોલના આગેવાન
રિઝલ્ટની પરવા કરતા નહીં. આમે ક્યાં આપણે
જણાવી રહ્યા છે કે પ્યોર રાજપૂત સમાજ અત્યારે ગુજરાત સરકારની કેબિનેટમાં નથી, જે મિનિસ્ટર છે એ 67-33 જેવા છે. અને આ નિવેદન જ્યારે પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા કરાયું ત્યારે પીટી જાડેજા સહિતના આગેવાનો આ બેઠકમાં હાજર હતા.
પરવા કરતા નહીં. આમે ક્યાં આપણે અહીંયા ગુજરાતમાં એક એમપી હતો આપણો ભાજપ કોંગ્રેસ, આમાં એક ચૂંટાયેલો કે એક ટિકિટ આપી હોય, એક ધારાસભ્યને મિનિસ્ટર નથી બનાવ્યા. 67 33 છે એવા મિનિસ્ટર છે.
સમજ્યા ને? પ્યોર રાજપૂત કોઈ અત્યારે કેબિનેટમાં નથી એવું કહેવા માંગુ છું. એટલે 67-33 કોટનમાં કાપડ આવે ને, 67% કોટન ને 33% ટેરી કોટન, એટલે આ 67-33 છે, અત્યારે કોઈ નથી. એટલે આપણે કંઈ ગુમાવવાનું નથી. આપણે એક જ વસ્તુ છે, ફાઇટ ટુ ફિનિશ. આ તો રાજકોટનો, અરે રાજકોટનો પ્રશ્ન નથી, આખા સમગ્ર ગુજરાતનો અને સમગ્ર ભારતનો આ પ્રશ્ન છે કે જે રીતે ભગવાન કૃષ્ણએ દુર્યોધન પાસે 5 ગામ માંગ્યા ન આપ્યા, એ રીતે આપણે પણ આ એક રૂપાલાને દૂર કરવાની વાત કરીએ છીએ, ન માને તો યુદ્ધ એ જ કલ્યાણ, એ તૈયારી સાથે આપણે આગળ વધશું. જય માતાજી.
ભારતીય જનતા પાર્ટીના નેતા યજ્ઞેશ દવે કોંગ્રેસ પર શાબ્દિક પ્રહાર કર્યા. તેમણે પરેશ ધાનાણી પર નિશાન સાધતા જણાવ્યું કે થોડા સમય પહેલા ટનાટન કવિતાઓ કરતા હતા, હવે રાહુલ ગાંધીના નિવેદન બાદ ચૂપ થઈ ગયા છે. યજ્ઞેશ દવે આપના ઉમેદવાર ઉમેશ મકવાણાના નિવેદનને પણ વખોડ્યું. તેમણે કહ્યું હતું કે નશા સાથે જોડાયેલા લોકોને આવી જ બધી વાતો યાદ આવે. પોતાની જમીન દેશ માટે આપી તેવા લોકોનું અપમાન કરવામાં આવ્યું છે અને માત્ર ભારતીય જનતા પાર્ટી નહીં, ગુજરાત પણ આ વાતને નહીં સાખી લે. આ સિવાય યજ્ઞેશ દવે રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું કે કોંગ્રેસના શાસનમાં અનેકવાર બંધારણનો ભંગ થયો હતો. રાહુલ વિદેશમાં ભણ્યા છે એટલે તેમને આ બાબતનો ખ્યાલ ન હોય.
એવા કોંગ્રેસના આ ઉમેદવાર થોડા સમય પહેલાં કવિતાઓ કરતા હતા, પરંતુ ટનાટન રાજીવ ગાંધી અને રાહુલ ગાંધીનું જ્યારે ભાષણ આવ્યું અને રાહુલ ગાંધીની જ્યારે ટનાટન બાઇટ આવી, એ પછી એમણે આવી કવિતાઓ પણ બંધ કરી દીધી અને કવિતાઓ બંધ કરી દીધી. બોખલાઈ ગયેલા પરેશ ધાનાણી જ્યારે એ અત્યારે માત્ર ને માત્ર કોઈ જ્ઞાતિઓ અને સામાજિક રીતે વૈમનસ્ય ઊભું કરવાના પ્રયત્નોમાં લાગી રહ્યા છે એવું દેખાઈ આવે છે. એ સંવિધાનનો ભંગ કહી શકાય. એટલે રાહુલ ગાંધીને જ્યાં ઊભા રહીને તેઓ નિવેદન આપતા હોય છે ત્યાં પણ એમને ખબર નથી કે હું સંવિધાનનો ભંગ છું. અને બીજું કે દેશના સંવિધાનની, દેશના ઇતિહાસની બાબતમાં એમને ખ્યાલ ન જ હોય, કારણ કે તેઓ ભારતમાં રહીને ભણ્યા નથી અને ભારતમાં ભણ્યા નથી એટલે ભારતનો ઇતિહાસ એમને ખબર નથી. ભારતનો જે ભવ્ય ઇતિહાસ, રાજા રજવાડાઓનો જે ઇતિહાસ છે, રાજા રજવાડાઓના માટે પણ તેઓ ખરાબ શબ્દો બોલી ચૂકેલા છે, કારણ કે જમીન કોણે હડપ કરી એ એમને હજી ખબર નથી. બીજું જમીન કોણે દાનમાં આપી એ પણ એમને ખબર નથી. રાજા રજવાડાઓએ દાનમાં આપી જમીન એ ભારતના ઇતિહાસમાં છે. આજના 10 વર્ષના બાળકને પણ પૂછો તો પણ એમને ખબર છે, પણ રાહુલ ગાંધીને ખબર એટલા માટે ન હોય કે તેઓ પરદેશમાં રહીને ભણેલા છે અને ભારતની અંદર શાસનની ખેવના રાખી રહ્યા છે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં નાગરિકોની ભાગીદારી વધે અને મહત્તમ મતદાન થાય એ માટે અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ પૂરજોશમાં ચાલી રહી છે. મતદાન જાગૃતિ અભિયાન અન્વયે જિલ્લા ચૂંટણી તંત્ર, બ્લાઇન્ડ પીપલ એસોસિએશન તેમજ National Divyangjan Finance and Development Corporation New Delhi દ્વારા અમદાવાદના અંધજન મંડળ ખાતે દિવ્યાંગજનો માટે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત એક લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દિવ્યાંગ નાગરિકો મતદારો મતદાન કરી શકે તે માટે તેમને ઘર બેઠા મતદાન માટેની વ્યવસ્થાઓ, દિવ્યાંગ મતદારો માટેની જરૂરી સુવિધાઓ, દિવ્યાંગ મતદારને લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી જેવી વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી.
નૃત્ય નિરંતર નાદ. સંસ્કાર ભારતીને નૃત્ય સંગીતિ ડાન્સ ઇન્સ્ટિટ્યૂટના ઉપક્રમે વિશ્વ નૃત્ય દિવસની પૂર્વ સંધ્યાએ એક અભિનવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થાની કલા સાધક દીકરીઓએ ગુરુ શીતલબેન મકવાણાના માર્ગદર્શન હેઠળ ભારતનાટ્યમ નૃત્યના માધ્યમથી મહાભારતના પ્રસંગોને વણી લીધા અને આ પ્રસંગોને વણી લેતી એક અદ્ભુત કૃતિ રજૂ કરી હતી. આ ઉપરાંત કવિ જયદેવ કૃત દશા અવતાર કૃતિમાં દસે અવતારની કથાને નૃત્યના માધ્યમથી રજૂ કરતી કૃતિ ખૂબ જ પ્રશંસનીય રહી. આ પ્રસંગે ડોક્ટર શરદ ઠાકરે નવી પેઢીની દીકરીઓમાં પ્રાચીન નૃત્ય પરંપરાને જીવંત રાખવાના પ્રયાસો માટે સંસ્કાર ભારતીની સરાહના પણ કરી હતી.
આજે યુવા સંગીની નામનો એક કાર્યક્રમ હું કરવા જઈ રહી છું, જે હું છેલ્લા ઘણા વર્ષોથી કરું છું, જેમાં જે દીકરીઓ મારી સાથે વર્ષોથી છે એ લોકોને પોખવાનો કાર્યક્રમ ગુરુ તરફથી આ કરી રહી છું કે સંસ્થા એકલી હું મારા સાથે આગળ નથી આવી, ઘણી દીકરીઓ સાથે સંસ્થા આગળ આવી છે.
દર વર્ષે જે આખા વર્ષ દરમિયાન જે અનુષ્ઠાન ચાલ્યું હોય નૃત્ય શીખવાનું, એમાં જે શ્રેષ્ઠ, આમ તો બધી શ્રેષ્ઠ જ હોય, પણ આપણી હરીફાઈમાં કોઈ એકે તો આગળ જવાનું હોય છે, એક કે બે, મને કોઈ ખ્યાલ છે કે બે, એને નૃત્ય સંગીતનું બિરુદ આપવામાં આવે છે આ સંસ્થા દ્વારા.
એટલે એ લોકોને આજે રંગમંચ દિવસે એ લોકોને પોંખી અને આ એક સરસ કામ શરૂ કર્યું છે.
એનો ઉપક્રમ છે. હું એક 5 મિનિટ છેલ્લી કૃતિ જોઈશ.
મારા ત્યાં ભરતનાટ્યમ અને લોકનૃત્યની તાલીમ આપવામાં આવે છે અને હું છેલ્લા 25-30 વર્ષથી આ કાર્યક્રમ સંસ્થા ચલાવું છું અને મારી સાથે ઘણી બધી દીકરીઓ જોડાયેલી છે.
જ્યોતિબેન ઠાકર સાહેબ અને કમલેશભાઈને વિનંતી કરીશ કે 5 મિનિટ માટે સ્ટેજ પર આવો. આપના હાથે એ બાલિકાનું સન્માન થશે. આમ તો બધું જ મેં કહું એમ શ્રેષ્ઠ છે બધી જ, પણ એક જગ્યાએ ઉપક્રમ હશે અને પ્લીઝ.
અને આજે જે કાર્યક્રમ છે એ યુવા સંગીની મારી એક દીકરીને પોંખવાનો આજે કાર્યક્રમ હું કરી રહી છું.
નર્મદા ડેમના રિવર બેડ પાવર હાઉસમાં 3 ટર્બાઇન ચાલુ થતાં 30,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવશે. હાલ નર્મદા પરિક્રમા ચાલી રહી છે, જેથી પરિક્રમા સ્થગિત કરાઈ છે. પરિક્રમાવાસીઓને નર્મદા પરિક્રમા ન કરવા તંત્રએ સૂચના આપી છે. હાલમાં તો તિલકવાડા અને શહેરા વચ્ચે પરિક્રમાવાસીઓ માટે હંગામી પુલ બનાવ્યો છે અને તે પણ સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે.
अभी जो हमारे पास लेटेस्ट इन्फॉर्मेशन है उसके हिसाब से जो river bed power plant project है उसको स्टार्ट किया जा रहा है बिजली प्रोडक्शन की वजह से, जिस वजह से डैम से कुछ पानी छोड़ा जा रहा है, जिसकी वजह से संभावना है कि रिवर में पानी का लेवल थोड़ा बहुत बढ़ेगा, जिसकी वजह से यह यात्रा आज के लिए स्थगित की गई है। जब तक कि हमें आगे से और जानकारी नहीं मिलती है तब तक ये यात्रा स्थगित है। इस यात्रियों की सुरक्षा को नज़र में रखते हुए इस वजह से यह फैसला लिया गया है।
जिसकी वजह से हम कुछ रूट से एंट्री बंद करने का विचार कर रहे हैं, जिसके अंदर है रूम चौकड़ी, समारिया चौकड़ी और वावड़ी चौकड़ी। इन तीनों से हम जो परिक्रमा के रूट पे आने का रास्ता है उन तीनों पे एंट्री स्थगित है आज के लिए, जब तक कि कोई फर्दर इंस्ट्रक्शंस नहीं आती।
રાજકોટ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી ગોવાળિયા બની જાહેર સભાના મંચ પર પહોંચ્યા હતા. ત્યાં સ્ટેજ પરથી તેમણે અલગ અલગ નિવેદન કર્યા હતા અને ધાનાણીએ કહ્યું કે પટેલ સમાજને બાપુ એટલે કે ક્ષત્રિય સમાજ માટે તેમને હરક પદુડા શબ્દ વાપર્યો ને મરછાનગરમાં યોજાયેલ સભામાં ધાનાણીએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા આપણે ભાજપનું બીજ વાવ્યું હતું. પટેલિયા અને બાપુએ હરકપદુડા થઈ દરરોજ ભાજપના બીજને 10 ડોલ પાણી પાયું. વર્ષ 2015માં અમને ખ્યાલ આવ્યો તો વહાં ફાટી ગયા અને બધા સમાજનો વારો આવી ગયો. બાપુ બચ્યા હતા, હવે તેઓ પણ ઝપટે ચડ્યા છે.
95માં આપણે 18 વર્ણે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરક પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને ધડ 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 એના આહુડા આના અહંકારને ઓગાળી ન હૈગા. હું તેદી કહેતો હતો કે વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.
હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં આગામી 3 દિવસ માટે ગરમીને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજ રહેતા આ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 41 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં થોડા દિવસની રાહત બાદ ફરીથી ગરમીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કાળઝાળ ગરમી પડવાની આગાહી કરાઈ છે. તો આ સાથે જ રાજ્યના કેટલાક ભાગોમાં હીટ વેવની પણ આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર સહિત દરિયાકાંઠા વિસ્તારમાં હીટવેવની આગાહી કરાઈ છે અને આ વિસ્તારોમાં પોરબંદર, ભાવનગર અને દીવનો સમાવેશ થાય છે.
રાજકોટમાં પોલીસ કમિશનરની કચેરીમાં પોલીસ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં અરજદારો આવતા જતા હોય છે, ત્યારે હવે કમિશનર કચેરી આવતા અરજદારો તેમજ પોલીસ સ્ટાફે કચેરીમાં પ્રવેશતા પહેલા હેલ્મેટ ફરજિયાત પહેરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિયમો અને કાયદાનું પાલન થાય તે હેતુથી કચેરીના પ્રવેશ દ્વાર પર સૂચના પણ લખવામાં આવી છે અને જો કોઈ પણ નિયમનું પાલન કરતું નથી તો તેવા લોકોને સીસીટીવીના આધારે ઈ ચલણ પણ આપવામાં આવશે એવી પણ સૂચના બોર્ડ પર જોવા મળે છે. અને પોલીસ હેડક્વાર્ટર બાદ પોલીસ કમિશનર કચેરીમાં નિયમ લાગુ કરાતા હવે જોવાનું એ રહ્યું કે રાજકોટવાસીઓ સહિત પોલીસ સ્ટાફ કાયદાનું કેટલો સમય પાલન કરે છે.
નિયમોનું પાલન કરાવતી પોલીસ હવે પોતાના ઘર આંગણે જ નિયમોનું પાલન કરાવવા ચુસ્ત અને કડક બની હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી છે. સૌપ્રથમ હેડક્વાર્ટર, રાજકોટ પોલીસ હેડક્વાર્ટરની અંદર હેલ્મેટ પહેરીને પ્રવેશ, એટલે કે હેલ્મેટ વગરના લોકોને પ્રવેશ આપવા ઉપર પ્રતિબંધ આપવામાં આવ્યો હતો અને હવે ત્યારબાદ રાજકોટ પોલીસ કમિશનર કચેરીની અંદર પણ આ જ નિયમ છે તે લાગુ કરી દેવામાં આવ્યો છે. ગેટ ઉપર જ બોર્ડ છે તે મારી દેવામાં આવ્યો છે કે હેલ્મેટ પહેર્યા વગર ટુ વ્હીલ ઉપર પ્રવેશ કરવો નહીં. જો તમે હેલ્મેટ પહેર્યા વગર પ્રવેશ કરશો તો ઈ ચલણ આપવામાં આવશે. મહત્વનું છે કે રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે રોજના હજારો લોકો છે તે આવતા હોય છે. પોલીસ સ્ટાફના લોકો અને સાથે સાથે શહેરીજનો એટલે કે અરજદારો પણ છે તે આ જગ્યાની મુલાકાતે પોલીસ કમિશનર કચેરી ખાતે આવતા હોય છે. ત્યારે આ લોકો પણ કાયદાનું કડક પાલન થાય અને કાયદાનું પાલન થાય તે માટેથી હવે પોલીસ કમિશનર કચેરીની અંદર આવવું હોય તો તમારે ટુ વ્હીલ ઉપર હોવ તો તમારે હેલ્મેટ છે તે ફરજિયાત કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે જો કોઈ વ્યક્તિ હેલ્મેટ પહેર્યા વગર, કોઈ પોલીસ કર્મચારી હોય કે કોઈ જે સામાન્ય જનતા એટલે કે અરજદાર હોય, જો તે કોઈ વ્યક્તિ હેલ્મેટ પહેર્યા વગર કમિશનર કચેરીની અંદર આવે છે તો સીસીટીવી કેમેરાને આધારે તેમને રાજકોટની અંદર કાયદો અને નિયમનનું ચુસ્ત પાલન થાય તે માટે સતત પોલીસ કટિબદ્ધ હોય છે. ત્યારે હવે પોલીસ કચેરીની અંદર પણ જો કોઈ કર્મચારી કહી શકાય કે નિયમોનું પાલન કરતો નહીં હોય અથવા તો નિયમ ભંગ કરતા હશે તો તેમની સામે પણ હવે કાર્યવાહી થશે તે પ્રકારની કડક વલણ છે તે રાજકોટ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા હાલ દર્શાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.